રિવરફ્રન્ટ શહેરીજનો અને બહારથી આવતા લોકો માટે ફરવાનું હોટસ્પોટ બની ગયું છે. રિવરફ્રન્ટ પર river cruise, water activity, flower park, Atal bridge સહિતના આકર્ષણો છે. ત્યારે હવે વધુ એક નવું આકર્ષણ ઉમેરાશે. અટલ બ્રિજના પૂર્વ છેડે છેતાળીસ હજાર સ્ક્વેર મીટરમાં રિવરફ્રન્ટ પર વાઇબ્રન્ટ એન્ટરટેનમેન્ટ હબ બનાવવામાં આવશે. આ માટે ઇમેજિકા વર્લ્ડ એન્ટરટેનમેન્ટ એકસો ત્રીસ કરોડ રૂપિયાનું રોકાણ કરશે. આ એન્ટરટેનમેન્ટ હબમાં તેમજ સ્નો પાર્ક, ફૂડ પ્લાઝા તેમજ એમ્પી થિયેટર, લંડન આઈ સહિતના આકર્ષણો હશે. ઇમેજિકા અમેરિકાની ડેવ એન્ડ બસ્ટર તેમજ મેક્સિકોની કિડઝાનિયા અને ફિનલેન્ડની સુપર પાર્ક જેવી આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ સાથે મળી એન્ટરટેનમેન્ટ હબ તૈયાર કરશે. તેનાથી આંતરરાષ્ટ્રીય કક્ષાની ટેકનોલોજી અમદાવાદના એન્ટરટેનમેન્ટ હબમાં આવશે, જેનું કામ દોઢથી બે વર્ષમાં પૂરું થઈ જશે તેવું અધિકારીઓનું કહેવું છે. બુધવારે રિવરફ્રન્ટ હાઉસ ખાતે સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડની બેઠક યોજાઈ હતી, જેમાં ઇમેજિકાને એન્ટરટેનમેન્ટ હબ બનાવવા માટે ત્રીસ વર્ષ માટે જમીન લીઝ પર આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.